ઘણા વર્ષ પહેલાંની વાત છે મિત્રો, જ્યારે અમે યુવાન હતા ને ત્યારે ગામડાની અંદર અંધશ્રદ્ધા ફેલાવવા માટે એવા માણસો બહુ આવતા. જેમ કે તમને એક કોરો કાગળ આપે અને એમ કહે કે આને આમ ધૂપ આપજો એટલે તમારી જે કાંઈ સમસ્યા હશે ને એ આમાં લખાઈ જશે. એટલે માણસ એ કોરો કાગળ લઈને ઘેરે જાય અને એને ધૂપ આપે, ધૂપના ઓલા નીચે અંગારા જગતા હોય એની માથે એ કાગળને આમ આમ ફેરવે તો એની અંદર ધીમે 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 અક્ષર ઉપસે અને તમે વાંચી શકો એવું ગુજરાતીમાં કાંઈક લખેલું હોય. તો માણસને ચમત્કાર લાગે, ઓહો કોરા કાગળમાં લખાઈ ગયું, ધૂપ આપ્યો ને તે. પછી બીજો ચમત્કાર એવો થતો કે છાલા ઉતાર્યા વગરનું શ્રીફળ, બંધ શ્રીફળ, એની અંદરથી ચૂંદડી નીકળે, કંકુ નીકળે, ચોખા નીકળે. પછી કોડિયાની અંદર દીવો હોય, વાટ ખાલી, અને કોઈ પણ જાતના માચીસ કે કોઈ પણ જાતના અગ્નિ પ્રજ્વલિત કર્યા વગર એને હાથે દીવો જગી જાય. આવું બધું જોઈને ગામના લોકોને એમ થાય કે ઓહ ચમત્કાર, આ તો સાક્ષાત ભગવાન આવી ગયા. પણ આની પાછળ વિજ્ઞાન છે એવું અમે તો જાણતા હતા, પણ ગામને કેમ સમજાવવું? પછી અમે એવા કાર્યક્રમ રાખતા, નવરાત્રિ કે એવું કાંઈક હોય ને તો આજે શો છે, નાટક છે, બધા આવજો, બધા ભેગા થાય. પછી એમાં આવા ચમત્કાર કરીએ. બંધ શ્રીફળ હાલે વધારે એટલે અંદરથી શ્રીફળ ચૂંદડી, ઓહો બધા તાળીઓ પાડે. પછી એ કઈ ટેકનિકથી થાય છે એ શીખવવાનું કે શ્રીફળનું એક છાલું ઉતારી દેવાનું સેજ અમથું, અને એની આંખ દેખાય ને શ્રીફળની, એ આંખને સરિયા વડે તોડી પાડવાની. એ આંખ તોડી નાખ્યા પછી અંદરથી બધું પાણી કાઢી લેવાનું. પછી આંખનું જે હોલ હોય એમાંથી સરિયે સરિયે અંદર ચૂંદડી નાખી દેવાની, ચોખા નાખી દેવાના, કંકુ નાખી દેવાનું. એ હોલમાંથી જેટલું અંદર જાય એમ હોય એ બધું અંદર નાખી દેવાનું. પછી મીણ લઈ અને મીણથી એ આંખને ચાંદી દેવાની અને એ જે ઉતારેલું ઊંચું કરેલું છાલું હોય એને થોડી ગમ લગાડી અને એ છાલું પાછું ચોંટાડી દેવાનું. એટલે છાલા ઉતાર્યા વગરનું શ્રીફળ જેવું હતું એવું થઈ જાય. પછી એને લોકો છાલા ઉતારે અને વધારે પછી અંદરથી કંકુ ચૂંદડી જે કાંઈ આપણે નાખ્યું હોય એ નીકળે. પછી કોરા કાગળ ઉપર લખાઈ જાય, એ ચમત્કાર કેમ થાય? તો તમે એક વાટકાની અંદર થોડોક લીંબુનો રસ લ્યો, પછી એક દીવાસળી સાથે થોડુંક રૂ વીંટી કાઢો અને એ લીંબુના રસથી, લીંબુનો રસમાં એ દીવાસળી બોળવાની અને કોરા કાગળ ઉપર તમારે જે લખવું હોય લખી નાખો. પછી એને સુકાઈ જવા દો. સુકાઈ જશે એટલે એ કોરો કાગળ થઈ જશે.
પછી એને હીટ આપો ને એની માથે ઇસ્ત્રી કરો, એને કોઈ પણ જાતની ગરમી આપો તમે, એટલે જ્યાં જ્યાં લીંબુનો રસ અડ્યો હશે ને એટલો કાગળ લાલ થઈ જશે. એટલે એ થોડુંક હીટ મળતા એ અક્ષરો ઉપસી આવશે. તમે જે કાંઈ લખ્યું, જય માતાજી, જે કાંઈ લખ્યું હોય, એટલે એની પાછળ એ રહસ્ય હતું. અને વાટ ડબ્બીમાંથી બહાર કાઢો ને તરત પ્રજ્વલિત થાય, એ તો ફોસ્ફરસ આવે, પીળું ફોસ્ફરસ માર્કેટમાં મળે. એ ફોસ્ફરસની અંદર એ વાટને બોળી દો અને પછી બહાર રાખો, એને ઓક્સિજનના સંપર્કમાં આવે એટલે એ આપોઆપ જગે. એટલે આ બધું આ કોઈ ચમત્કાર નથી, આ વિજ્ઞાન છે એવું સમજાવવા હાટું અમે એ વખતે એવા કાર્યક્રમ કરતા. પણ હજી હાલમાં ઘણી જગ્યાએ ગામડામાં લોકો આ બધી વસ્તુને ચમત્કાર માને છે. ગુજરાતમાં એવા ઘણા અંતરિયાળ ગામો છે ને હજી આવા ગોરખ ધંધા હાલે છે. હથેળીમાંથી કંકુ પડે, બે હાથ આમ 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 ચોળેતા, હાથમાં માટી લીધી હોય ને આમ આમ ચોળેતા કંકુ પડે, એવા કેમિકલ મળે મેડિકલમાં. એ હાથમાં ચોપડી દીધું હોય, પછી તમે એના હાથમાં ધૂળ નાખો કે રાખ નાખો, એ આમ આમ ચોળે એટલે કંકુ લાલ થઈ જાય કલર. એ કંકુ ન હોય, કેમિકલ હોય. એટલે આવી બધી વસ્તુથી દૂર રહેવું. ચમત્કાર બમત્કાર કાંઈ છે નહીં, બધું વિજ્ઞાન છે. તમને આ માહિતી કેવી લાગી? જો તમને એમ લાગે કે આ ના ઉપયોગી છે, કોકને કામ લાગે એવી, તો વીડિયો શેર કરી દેજો અને જેવો પ્રેમ કરો છો ને એવો કરતા રહેજો. જય માતાજી.